સવારે 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી એટલે કે 4 કલાકની અંદર Gujarat ના 90 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ કચ્છના માંડવીમાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો, તો મુન્દ્રામાં 4 ઇંચ, દ્વારકામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે કે અંજારમાં પણ 2 ઇંચ વરસાદ વરસ્યો છે. લોધિકા અને ભચાઉમાં 1.5 ઇંચ વરસાદ, ગાંધીધામ, અબડાસામાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. તો 90 તાલુકા એવા છે કે જ્યાં આજે સવારથી મેઘમહેર થઈ રહી છે. સૌથી વધુ કચ્છના માંડવીમાં વરસાદ વરસ્યો, 4.5 ઇંચ જેટલો. 4 કલાકની અંદર 4.5 ઇંચ વરસાદ વરસતા માંડવી આખું પાણી પાણી થઈ ગયું. ઉપરાંત ગાંધીધામ, અબડાસામાં પણ 1-1 ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. તો સવારે 6થી 10 વાગ્યા સુધી 4 કલાકના સમયગાળાના આંકડાકીય માહિતી, માંડવીમાં 4.5 ઇંચ એમ કરીને 90 તાલુકામાં મેઘરાજાની એન્ટ્રી થઈ. મુન્દ્રામાં પણ 4 ઇંચ વરસાદ વરસ્યો, દ્વારકામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો.